ઢસા પોલીસને સેવાભાવી સંસ્થા દ્વારા ઢસા હાઈવે રોડ પરથી પસાર થતા મોટરસાયકલ ઉપર મકર સંક્રાંતિ પર્વની તહેવાર નિમિત્તે સળિયાળ યુટર્ન બનાવી અને સુરક્ષા બાબતે લગાડવામાં આવ્યું. બોટાદ જિલ્લાના ઢસા ખાતે આજરોજ હાઈવે રોડ પર ઢસા પોલીસ સેવાભાવી સંસ્થા દ્વારા મોટરસાયકલ ચાલકોને લોખંડના સળિયા યુટર્ન બનાવી અને મોટરસાયકલ ચાલકોને ફીટ કરી દેવામાં આવ્યું હતું. જેમાં ઢસા પોલીસ સ્ટેશનના police inspector NP Rathod, police sub inspector GD Ahir તથા ઢસા પોલીસ સ્ટાફ સેવાભાવી મહિપતસિંહ ખેર હાજર રહ્યા હતા અને ઢસા ચોકડી ઉપર તમામ મોટરસાયકલ ચાલકોને લોખંડના સળિયા યુટર્ન બનાવેલા ફીટ કરવામાં આવ્યા હતા અને સાથે જાહેર જનતાને અપીલ કરવામાં આવી હતી કે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે, પણ સાથે શું કરવું, શું નહીં એ બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. જેમાં મકર સંક્રાંતિ પર્વ 2025માં આટલું કરો: પ્રાથમિક સારવારની કીટ તૈયાર રાખો, માણસો, પશુ અને વાહનોની સાવચેત રહો, પતંગ ચગાવવાના ધાબાની પાળીની ઊંચાઈ પૂરતી છે કે કેમ તેની ખાતરી કરો તથા ગળામાં મફલર કે અન્ય કપડાથી કવર કરવું, જેથી તીક્ષ્ણ દોરી ગળામાં વાગે નહીં. માથા ઉપરથી પસાર થતા વીજળીના તારથી દૂર રહી ધાબાની અગાસી કરતા ખુલ્લા મેદાનમાં પતંગ ચગાવવાનું પસંદ કરો. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.